આદમી પાર્ટીના નેતા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. જી હા, ધાર્મિક માલવિયા ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાંથી અને અલ્પેશ કથીરિયા વરાછા વિધાનસભા વિસ્તારમાંથી આમ આદમી પાર્ટીની ટિકિટ પર ચૂંટણી લડી ચૂક્યા છે. બંને નેતાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.
લોકસભાની ચૂંટણીને લઈ નારાજગીનું રાજકારણ સતત વધી રહ્યું છે. આ દરમિયાન હવે કોંગ્રેસ બાદ આમ આદમી પાર્ટીને મોટો ફટકો લાગ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. બંને નેતાઓએ પોતાનું રાજીનામું આપ પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીને મોકલ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા તોડજોડની રાજનીતિએ વેગ પકડ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. ધાર્મિક માલવિયા ઓલપાડ વિધાનસભા મત વિસ્તારમાંથી અને અલ્પેશ કથીરિયા વરાછા વિધાનસભા વિસ્તારમાંથી આમ આદમી પાર્ટીની ટિકિટ પર ચૂંટણી લડી ચૂક્યા છે. બંને નેતાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.
શહેરોની જવાબદારી અને કાર્યકારી અધ્યક્ષ તરીકે પાર્ટીએ મને જવાબદારી આપેલી હતી, પણ જવાબદારી પછી ખૂબ ઓછી કામગીરી રહી છે. એમાં ખાસ કરીને વિધાનસભાના ઇલેક્શન પછી કામગીરીનો ગ્રાફ મારો ખુદ વ્યક્તિગત ઓછો છે. બીજા કાર્યમાં અમે કામગીરી કરીએ છીએ, સામાજિક કામ પણ કરવાના હોય છે, એટલે હાલ પાર્ટીમાંથી અમે હોદ્દાઓ પર અને જવાબદારીમાંથી મુક્ત થઈએ છીએ.
પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી. હાલ લોકસભાનું ઇલેક્શન છે, પાર્ટીને કાર્યકર્તાઓની, નેતાઓની જરૂર હોય છે, ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા, કામ નહોતા કરી શકતા, તો એને લઈ અને ખાસ આ પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ, જેથી યોગ્ય વ્યક્તિને પાર્ટીમાં પ્રાધાન્ય મળી શકે. આગામી દિવસોમાં અમારી ટીમને સાથે લઈ અને બીજો જે પણ કાંઈ નિર્ણય હશે જાહેર કરીશું. બાકી પાટીદાર અનામત આંદોલનથી સમાજ હિતના કાર્ય કરતા આવ્યા છીએ અને ખાસ સમાજના ઉત્કર્ષ માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે સમાજની સાથે ઊભા રહ્યા છે અને આગામી દિવસોમાં પણ મજબૂતાઈથી સમાજના હિતના પ્રશ્નોને લઈ અને આગળ વધીશું. ના, અત્યારે એ પ્રકારની બિલકુલ કોઈ વાત છે નહીં. આગામી દિવસોમાં અમારી ટીમને સાથે રાખીને જે પણ નિર્ણય હશે આપના માધ્યમથી જાહેર કરીશું.
અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા પાટીદાર અનામત આંદોલનથી લાઇમલાઇટમાં આવ્યા હતા. તેઓ હાર્દિક પટેલના આંદોલનના જૂના સાથી હતા. તેના બાદ સમીકરણો બદલાયા. બાદમાં બંને નેતા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે અલ્પેશ કથીરિયા હાલ આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ હતા, ત્યારે તેમના રાજીનામાથી આમ આદમી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. અલ્પેશ પટેલ અને ધાર્મિક માલવિયા પાટીદાર યુવા ચહેરા તરીકે પ્રખ્યાત છે. બંને નેતાઓ ખાસ મિત્ર છે અને બંનેએ પોતાના જીવનસાથી સાથે એક સાથે લગ્ન કર્યા હતા. અલ્પેશ કથિરિયાએ ભાજપના ભૂતપૂર્વ કોર્પોરેટર કાવ્યા પટેલ સાથે લગ્ન કર્યા હતા.